માઉન્ટ આબુમાં લઘુત્તમ તાપમાન 2 ડિગ્રી સુધી પહોંચી ગયું છે, તો સહેલાણીઓ ઠંડીમાં પણ આબુમાં મજા માણી રહ્યા છે. માઉન્ટ આબુમાં છેલ્લા એક અઠવાડિયાથી લઘુત્તમ તાપમાન ગગડી અને માઇનસમાં ગયું હોવાથી કડકડતી ઠંડીનો અનુભવ સહેલાણીઓએ કર્યો હતો. જો કે પુનઃ બુધવારે ગગડી અને 2 ડિગ્રી નોંધાતા ઠંડીનો ચમકારો વધ્યો છે. ઠંડીની મજા માણવા સહેલાણીઓ સહિત ગુજરાતના સિંગરો પણ માઉન્ટ આબુ પહોંચ્યા હતા. માઉન્ટ આબુ એ ગુજરાતના લોકો માટે પહેલી પસંદ તરીકે ઓળખાય છે, ત્યારે અહીં સહેલાણીઓ ચોમાસાની ઋતુ દરમિયાન પણ ખળખળ વહેતા ઝરણાઓની સાથે કુદરતી મોસમની મજા માણવા ઉમટે છે, તો બીજી બાજુ શિયાળાની ગુલાબી ઠંડીમાં પણ અહીં સહેલાણીઓ ઉમટી પડ્યા છે.